સુરત શહેર પીસીબી પોલીસે હત્યાના ગુનામાં પંદર વર્ષથી ફરાર રહેલા અને દસ હજારના ઇનામનો આરોપીને તમિલનાડુથી ઝડપી પાડવામાં સફળતા મળી છે. આરોપી પોલીસથી બચવા જુદી જુદી જગ્યાએ નામ બદલીને રહેતો હતો.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી ગંભીર ગુના કરી લાંબા સમયથી ફરાર રહેલા આરોપીઓને પકડવા માટે વિશેષ મુહિમ શરૂ કરી હતી. આ મુહિમ અંતર્ગત પીસીબી દ્વારા ખૂન, લૂંટ, ડકેતી, બળાત્કાર અને ઠગાઈ જેવા ગુના કરી ફરાર આરોપીઓની માહિતી એકત્રિત કરવામાં આવી હતી. આ પૈકી કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યા ગુનામાં ફરાર રહેલા રાજકુમાર જયકૃષ્ણ પટેલની માહિતી એકત્ર કરવામાં આવી. તપાસમાં જણાયું કે આરોપી હાલમાં તમિલનાડુના હોસુર ખાતે રાયકોન્ટાઇન રોડ ઉપર જીડીએનઆર કંપનીના ગ્રાઉન્ડમાં કામ કરી રહ્યો છે. માહિતી પર પૂરતી તપાસ કર્યા બાદ પીઆઈ આર એસ સુવેરાના નેતૃત્વમાં એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ અને હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લાભુભાઈની ટીમ તમિલનાડુ મોકલવામાં આવી. પોલીસે ટીમે હોસુર ખાતેથી આરોપી રાજકુમાર પટેલની સફળતાપૂર્વક ધરપકડ કરી હતી. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી તેણે બાવીસ એક બે હજાર અગિયારના રોજ પોતાના મિત્ર અભિમન્યુ, અશોક, અમરેન્દ્ર અને કલ્લુ સાથે મળીને ભરત પ્રસાદ પટેલના સાથે જૂની અદાવતના કારણે થયેલ ઝઘડામાં મૃતકના માથા પર લોખંડની પાઇપથી હુમલો કરી ખૂન કર્યું હતું. આ ગુના બાદ તે ફરાર હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.